નગરપાલિકાની બાંધકામ પરવાનગી શાખાની ટીમ દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન કે જેનું અનઅધિકૃત બાંધકામની ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ હોવા છતાં તોડવાની કામગીરી શરૂ કરતા સ્થાનિક લોકો દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવ્યો એક બહેન પોતાની રોજીરોટી માટે રોકકળ કરે છે તેમ છતાં ચૂંટાયેલા એક પણ પ્રતિનિધિ આ લોકોના ભારે આવ્યા નહીં પહેલી જૂન એકત્રીસ ઓક્ટોબર સુધી ગુજરાત સરકારના નિયમ મુજબ

તમે જુઓ તો ઇમ્પેક્ટ મંજૂર કરાયેલ છે અનધિકૃત બાંધકામ જે છે એ બાંધકામ મંજૂર કરાયેલું હોવા છતાં કોર્પોરેશનની ટીમ દ્વારા જે તોડવાની કામગીરી કરી હતી અને એનો અમે વિરોધ કર્યો છે બીજી એક વાત કે ગુજરાત નામદાર હાઈકોર્ટ અને ગુજરાત સરકાર દ્વારા પણ પહેલી જૂનથી થી એકત્રીસમી ઓક્ટોબર સુધી કોઈ પણ પ્રકારનું અનધિકૃત બાંધકામ તોડી ન શકાય કારણ કે ચોમાસાની ઋતુ છે આ લોકોને ગરબાર વગર કરી દેવાની જે પરિસ્થિતિ થઈ હતી એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આપના માધ્યમથી વિનંતી પણ કરીએ છીએ કમિશનર સાહેબને કહેવા અનધિકૃત બાંધકામ જે કાયદેસર કર્યા હોય એને તોડવાનું કામ ન કરાય બીજી એક વાત છે કે જો આ રીતનું કામગીરી કરવામાં આવશે તો ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવું પડશે અને નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન પણ દાખલ કરવાની ફરજ પડશે હું તો મારા ઘરવાળા વગર એકલી અહીંયા રહું છું અમને રાતે ઊંઘ બી નથી આવતી કે કાલે શું થશે હું મારા છોકરીઓને લઈ હું કઈ જાય

એ લોકો ને સમજાવો કે આવા ગરીબ ની રોજીરોટી ના ચીનવે પૈસા વાળા પાસે તો પૈસા છે અમે ક્યાંથી લાવીશું અમે તો ગરીબ માણસ છીએ પૈસા વાળાઓ તો અહીંયા હાઉસિંગ બોર્ડમાં ના રહે અમે તમને હાઉસિંગ બોર્ડ જ દેખાય છે બધી વાતમાં